Friends, welcome to Meaning in Gujarati channel. Index. Index શબ્દનો અર્થ અનુક્રમણિકા, સૂચકાંક, સૂચિ, પુસ્તકને છેવટે અપાતી કક્કાવાર સૂચિ, તર્જની, હાથના અંગૂઠા પાસેની આંગળી, ઘાતાંક કે યંત્રનો કાંટો થાય છે. ઇન્ડેક્સ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Look it up in the index. અર્થાત તેને અનુક્રમણિકામાં જુઓ. એક બીજું ઉદાહરણ જોઈએ. The retail price index is published monthly. એટલે કે છૂટક ભાવ સૂચકાંક દર મહિને પ્રકાશિત થાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. On the index finger of his left hand he wore a diamond ring. એટલે કે તેના ડાબા હાથની તર્જની પર તેણે હીરાની વીંટી પહેરી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.